જય હિન્દ મિત્રો, આપણે હમણાં સોશિયલ મીડિયાથી જોઈએ છીએ કે જે યુટ્યુબ સ્ટારો છે, જે ઇન્સ્ટાની અંદર ખૂબ જ ફોલોવર ધરાવતા જે ઇન્ફ્લુએન્સર છે, તે ક્યારેક ક્યારેક ગેમોની એડ કરતા હોય છે કે હું આજે આ ગેમ મેં ડાઉનલોડ કરી, એની અંદર હું એટલા કમાણો, દરરોજ એટલા એટલા કમાઈ શકીએ છીએ અને તમારે પણ જો કમાવો હોય તો તમે પણ ડાઉનલોડ કરી શકો છો. અને એને કારણે એના જે ફોલોવરો લાખોમાં હોય છે, એમાંથી પાંચ દસ ટકા નવયુવાનો આ ગેમના રવાડે ચડી જાય છે અને પછી ખેલ શરૂ થાય છે આર્થિક તંગીનો. કારણ કે કોઈ પણ ગેમિંગ આજ સુધીમાં કોઈને રળીને આપ્યું નથી, કારણ કે શોર્ટકટમાં જે પૈસા છે જ નહીં. એને કારણે ઘણી ફેરી એવી આફત આવે છે કે જે ભણતા વિદ્યાર્થીઓ આ ગેમના રવાડે ચડે પછી ફીના પૈસા પણ એમાં વયા જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક તે પછી અંતિમ પગલા તરફ આગળ વધતા હોય છે અને એને કારણે આખે આખો એનો પરિવાર વિખાઈ જતો હોય છે. કારણ કે ખોટું પગલું ભરી લે એને કારણે એને આખી જિંદગી પસ્તાવાનો વારો આવે છે. ત્યારે આપણે દરેક વાલીઓ અને મિત્રોને આ વિડીયો મારફતે એક વાત કહેવા માંગશું કે જો કોઈ તમારા ઇન્ફ્લુએન્સર જેને તમે ફોલો કરતા હો, કદાચ એ હું પણ હોઉં ને, અને જો હું ક્યારેય આવી એડ આપું કે ભાઈ આ ગેમ ડાઉનલોડ કરવાથી તમે લાખો કમાઈ શકો છો, તો ત્યારે ને ત્યારે જ તે મને અનફોલો તો કરી જ દેવાનો, પણ સાથે સાથે બ્લોક પણ કરી દેવાનો અને રિપોર્ટ પણ મારી દેવાનો. કારણ કે આ ગેમથી જે પ્રમોશન કરે છે ને, એ તો પાંચ હજાર, દસ હજાર કે લાખ રૂપિયા લઈ અને છૂટા થઈ જાય, પરંતુ આપણા બાળકોની આખી આખી જિંદગી નરક સમાન બનાવી દે અને ક્યાંક ને ક્યાંક એની જિંદગીનો અંત પણ લાવી દેશે. અને આની આ વિડીયો મારફતે આવા ઇન્ફ્લુએન્સરો જે બની ગયા છે, જેની પાસે લાખોની સંખ્યામાં ફોલોવર છે, એને પણ આપણે એક મેસેજ આપશું કે ભાઈ તમારે કમાવા છે પૈસા, તમે કમાઈ જ રહ્યા છો, તમને ક્યાંક ને ક્યાંક તમારા ફોલોવરને કારણે તમારા રીચ જે તમારે વધે છે, વ્યુઅર વધે છે, એને કારણે તમને સોશિયલ મીડિયાથી કમાણી છે જ તે. અને જો એ પણ ઘટતી હોય તો બીજા ઘણા એવા પ્રમોશનના તરીકા છે જે અપનાવો, પરંતુ આવા ખોટા ગેમ અને કોઈ પણ જુગાર કહેવાય આ બધી, આવાના કોઈ દિવસ પ્રમોશન નહીં કરો. કારણ કે આ વસ્તુ ક્યારેક તમારા ઘરે પણ ઘૂસી શકે છે અને તમારું આવનારું ભવિષ્ય એટલે કે તમારા બાળકો પણ જો આ ગેમના રવાડે ચડી ગયા અને એની પણ ખોટું પગલું ભરી લીધું ને, ત્યારે તમારે પસ્તાવાનો વારો આવશે. એટલે આ વિડીયોને દરેક માતા પિતા સુધી પહોંચાડો એવી તમને બધાને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.